હાલ દુષ્કર્મના બનાવમાં વધારો જોવા મળી રહ્યા છે. બલાત્કારોના કેસમાં વધારો થતાં તેને લઈ ગૃહ રાજ્યમંત્રી સામે આક્ષેપો ઉઠી રહ્યા છે. ત્યારે સુરતમાં આપ પાર્ટીએ કાળા કપડાં પહેરી ગૃહ રાજ્યમંત્રીના રાજીનામાની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું.
સમગ્ર રાજ્યમાં બળાત્કારના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મહિલાઓ પર થતા અત્યાચારોને રોકવા માટે થતા વધતા બળાત્કારોની ઘટનાની સીધા જવાબદાર ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે સુરતમાં આમ આદમી પાર્ટીની મહિલા નેતાઓ અને કાર્યકરોએ કાળા કપડાં પહેરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી નારેબાજી કરવાની સાથે સાથે રામધૂન બોલાવી હતી, જેથી પોલીસે અટકાયતી પગલાં ભર્યા હતા. કલેક્ટર કચેરી પટાંગણમાં દેખાવો કરતા આપના મહિલા નેતાઓ કાર્યકરોની આવેદનપત્ર આપવા બાબતે પોલીસ સાથે માથાકૂટ સર્જાઈ હતી, જેથી પોલીસે આવેદનપત્ર આપતા પહેલા જ આપના નેતાઓને અને કાર્યકરોની અટકાયત કરી લીધી હતી. આવેદનપત્ર આપવા જાય એ પહેલા જ તમામની અટકાયત કરી અઠવા લાઇન્સ પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાવવામાં આવ્યા હતા. સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ વાઘાણી, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી, કામરેજ તાપમ વિપક્ષ નેતા જેડી કથિરિયા, રિધમ સોલંકી વગેરેની અટકાયત કરવામાં આવી હતી. જે અંગે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. નવરાત્રી શક્તિ આરાધનાનું પર્વ છે, પરંતુ આ પર્વ વચ્ચે પણ સરકાર મહિલાઓનું રક્ષણ કરી શકતી નથી, જેથી નબળા ગૃહમંત્રીએ તાત્કાલિક રાજીનામું ધરી દેવું જોઈએ. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India TV.
Monali Hirpara, ward 2 corporator, Mota Varachha.
Collector કચેરીએ શું ધરણા અને શું માગ સાથે ધરણા કરવા પડે?
આજે જે દિવસે ને દિવસે જે બલાત્કારના કેસો વધતા જાય છે, આજે આપણે રોજ પેપરમાં જોઈએ કે 5થી 6 બલાત્કારના કેસો ચાલે આવે છે. અને આપણે જ્યારે ગુજરાતના ગૃહમંત્રી એવા હર્ષ સંઘવી જ્યારે ગુજરાતમાં સુરક્ષાની વાત કરતા હોય, નારીને બચાવવાની વાત કરતા હોય, નારીની સુરક્ષાની વાત કરતા હોય, ત્યારે જો આવા બલાત્કારની ઘટનાઓ બનતી હોય તો ખરેખર ગૃહમંત્રી માટે શરમજનક વાત છે. અને આપણે હવે ફાંકા ફોજદારી ના કરાય. અને જો ગુજરાત એમ રાત થાય ને ત્યાં હર્ષ સંઘવી એવું કહેતા હોય છે કે ભાઈ સવાર થાય ને તો કોઈ ગુનાખારીને છોડવામાં નહીં આવે કે કોઈને સવારનો સૂરજ બતાવવામાં નહીં આવે, છતાં પણ સવાર પડે એટલે એ કોઈને કોઈ રીતે છૂટી જતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એમાં એના પોતાના જ મળતિયાના હાથ હોય છે. એટલે આ માંગ સાથે કે જો તમે મહિલાઓની સુરક્ષા ના કરી શકતા હોય તો ખરેખર રાજીનામું આપી જાઓ, એ જ માંગ સાથે આજે કલેક્ટરને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જો હર્ષ સંઘવી ખરેખર એવું કહેતા હોય કે મહિલાઓની સુરક્ષા માટે અમે આ કર્યું છે કે ભાઈ એસઆરપી ટીમ અમે લોકોએ ઉતારી છે, તો જો એસઆરપી ટીમ એના મોશોકમાં હોઈ શકે કે આપણે એવું કહીએ કે ભાઈ જ્યારે એ લોકો ફોન કરતા હોય ત્યારે આવડા ઘોંઘાટમાં કદાચ એસઆરપી જવાનો ફોન ના પણ ઉપાડી શકતા હોય અને આપણે જો એટલી મોટી ફાંકા ફોજદારી કરતા હોય મહિલાની સુરક્ષા માટે, અને જો વડોદરામાં પણ આટલી સુરક્ષા સાથે જો બલાત્કાર થતો હોય તો આ ગુજરાતમાં કઈ નારી સુરક્ષિત છે એ તમે મને હર્ષ સંઘવી જવાબ આપી શકો.